નમસ્કાર. દિન વિશેષ માહિતી 09 એપ્રિલ, મહત્વપૂર્ણ ઘટનાઓ. આજની તારીખના ઇતિહાસની વાત કરીએ તો આજે શૌર્ય દિવસ છે. વર્ષ 1965માં આજના દિવસે ભારતના સીઆરપીએફ સૈનિકોએ કચ્છના રણમાં પાકિસ્તાની આર્મી સામે લડાઈ લડી અને જીત હાંસલ કરી હતી. 9 એપ્રિલ 1669, મુગલ સમ્રાટ ઔરંગઝેબે તમામ હિન્દુ શાળાઓ અને મંદિરોને તોડી પાડવાનો આદેશ આપ્યો હતો. 9 એપ્રિલ 1756, બંગાળના નવાબ અલીવર્દી ખાનનું 80 વર્ષની વયે અવસાન થયું. 1860, પહેલીવાર માનવ અવાજ રેકોર્ડ કરવામાં આવ્યો. 1953, વોર્નર બ્રધર્સે હાઉસ ઓફ વેક્સ નામની પ્રથમ 3D film રજૂ કરી. 1965, કચ્છના રણમાં ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ થયું. 1988, લી પેંગ ચીનના વડાપ્રધાન બન્યા. 1989, એશિયાનો પ્રથમ સંપૂર્ણ ભૂગર્ભ સંજય હાઇડ્રો ઇલેક્ટ્રિક પ્રોજેક્ટ શરૂ થયો. 1998, સાઉદી અરેબિયામાં મીના નજીક નાસભાગમાં 150થી વધુ મુસાફરોના મોત. 1999, નાઇજરના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ બરે મેનસારાની હત્યા. ખાલસા પંથની ત્રિશતી પર વિશેષ ટપાલ ટિકિટનું વિમોચન. 2002, બહેરીનમાં કોર્પોરેશનની ચૂંટણીમાં પણ મહિલાઓને ભાગ લેવાની મંજૂરી આપવામાં આવી હતી. 2003, સ્ટીવ વો સૌથી વધુ ટેસ્ટ 157 રમનાર પ્રથમ ખેલાડી બન્યો. 2004, ઈરાકમાં સંઘર્ષ વખતે અમેરિકન કાફલા પર થયેલા હુમલામાં 9 લોકો માર્યા ગયા. પોર્ટુગલની સુપ્રીમ કોર્ટે માફિયા કિંગપિન અબુ સાલેમના ભારતમાં પ્રત્યાર્પણ સંબંધી આદેશની પુનઃ સમીક્ષા કરવા જણાવ્યું હતું. 2005, બ્રિટનના યુવરાજ પ્રિન્સ ચાર્લ્સના કેમિલા સાથે લગ્ન થયા. 2006, યુરેનસ ગ્રહની આસપાસ શનિ જેવું વલય હોવાની પુષ્ટિ. પાકિસ્તાનના રાષ્ટ્રપતિ જનરલ પરવેઝ મુશર્રફ જાહેરાત કરી હતી કે તેઓ 2007ની ચૂંટણીઓ પછી પદ પર યથાવત રહેશે. 2008, ઉત્તર પ્રદેશ સરકારે કલિયા અને કોપીઓ સહિત દોઢ ડઝન વસ્તુઓને વેટમાંથી મુક્તિ આપી હતી. નેપાળમાં બહુપ્રતિક્ષિત બંધારણ સભા માટે મતદાન શરૂ થઈ રહ્યું હતું. 2010, જમ્મુ અને કાશ્મીરની વિધાનસભાએ આંતર જિલ્લા ભરતી પર પ્રતિબંધ અંગે વિવાદાસ્પદ બિલ પસાર કર્યું. 2011, ભારત સરકારે લોકપાલ કાયદા ચોક્કસ સમય મર્યાદામાં ઘડવા અને આ પ્રક્રિયામાં સામાજિક કાર્યકરોને સામેલ કરવાની માંગણી સ્વીકાર્યા બાદ અન્ના હઝારેએ તેમના 95 કલાકના આમરણાંત ઉપવાસ અંત સમાપ્ત કર્યા હતા. 2013, ફ્રેન્ચ સેનેટે સજાતિ લગ્ન અંગેના બિલને મંજૂરી આપી. 2020, જીવલેણ કોરોના વાયરસની મહામારી ફેલાયાના 100 દિવસ પૂરા થયા હતા. અને હવે પ્રખ્યાત વ્યક્તિઓની જન્મજયંતિ. 9 એપ્રિલ, પ્રતિમા દેવી 1933, કન્નડ સિનેમાની પ્રખ્યાત અભિનેત્રી હતી. રાહુલ સાંકૃત્યન 1893, એક પ્રખ્યાત હિન્દી લેખક હતા. એસ ઓબુલ રેડ્ડી 1916, આંધ્રપ્રદેશના છઠ્ઠા રાજ્યપાલ હતા. શરણ રાની 1929, હિન્દુસ્તાની શાસ્ત્રીય સંગીતના વિદ્વાન અને જાણીતા સરોદ વાદક હતા. જયા બચ્ચન 1948, ભારતીય અભિનેત્રી. જયરામ રમેશ 1954, રાજકારણી અને અર્થશાસ્ત્રી. તીરથસિંહ રાવત 1964, ભાજપના નેતા. અવધાનમ સીતારમણ 1919, એક ભારતીય લેખક અને પત્રકાર હતા. હવે જોઈએ 9 એપ્રિલ પ્રખ્યાત વ્યક્તિઓની પુણ્યતિથિ. શ્રીમદ રાજચંદ્ર 1901, જેઓ ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ હતા.
દુર્ગાબાઈ દેશમુખ 1981, પ્રથમ મહિલા નેતા. ભાવરાવ દેવાજી ખોબ્રાગડે 1984, ભારતીય રિપબ્લિકન પાર્ટીના રાજકારણી હતા. શક્તિ સામંત 2009, પ્રખ્યાત ફિલ્મ નિર્માતા અને દિગ્દર્શક. તો આ હતી 9 એપ્રિલ દિન વિશેષ માહિતી. ધન્યવાદ. આપનો ખૂબ ખૂબ આભાર.